નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. નરોડા એરપોર્ટ રોડ સહિત પૂર્વ વિસ્તાર પાણીમાં ગરકાવ. આજે પાટણ સિવાયના તમામ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે આગામી છ દિવસ રાજ્યના જુદા જુદા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજથી રાજ્યમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. ત્યારે અમદાવાદ શહેરમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને શહેરના પૂર્વ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે, જેમાં Naroda, Nobelnagar, airport road, Kubernagar, Memco, Jetpur, Nikol, S P ring road અને નાના ચિલોડા સહિતના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત શહેરના પશ્ચિમ વિસ્તાર જેવા કે વાડજ, ઇન્કમટેક્સ, નારણપુરા, નિર્ણયનગર અને અખબારનગર સહિતના વિસ્તારોમાં પણ મધ્યમ વરસાદ નોંધાયો છે. ગાંધીનગરમાં પણ લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. આ ઉપરાંત પાટણ સિવાયના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. હવામાન વિભાગે આગામી છ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. એ સિવાય અઢાર ઓગસ્ટના રોજ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સમયગાળા દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ સાથે જ એકવીસ ઓગસ્ટથી વરસાદનું જોર ઘટવાની શક્યતા છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.